ખેડૂતોને સરકારની નીતિના કારણે રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. એક બાજુ ડુંગળીનો ભાવ તો બીજી બાજુ યાર્ડમાં જગ્યાનો અભાવ, જેને લઈને ભાવનગરના ખેડૂતોને ડુંગળીનું વાવેતર કરતા ડર લાગી રહ્યો છે.
ડુંગળી પકવતા ખેડૂતોની મજબૂરી, ઓછા ભાવે ડુંગળી વેચવા મજબૂર. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીનો ભરાવો થઈ રહ્યો છે. હાલમાં ડુંગળીની આવક સામે નિકાસની બ્રેક લાગતા ભાવ ગગડી રહ્યા છે. ડુંગળીના ખેડૂતોને બસો રૂપિયાની પડતર સામે વધી વધીને સો રૂપિયા મળે છે, જેથી ખેડૂતોએ બે રૂપિયા કિલો દીઠ સહાયની માંગ કરી છે. જો કે સરકાર દ્વારા બે વર્ષ પહેલા ડુંગળી પર પ્રતિ કિલો એક રૂપિયો સહાય જાહેર કરાઈ હતી, તે સહાય આજ દિન સુધી ખેડૂતને મળી નથી. તો ભાવનગર યાર્ડમાં ખેડૂતોને માત્ર રાત્રે જ ડુંગળી ઉતારવા દેવાથી ઘણી વખત ખેડૂતોને બે દિવસ સુધી યાર્ડમાં રોકાવું પડે છે.
અત્યારે ખેડૂતને એક રૂપિયો મળવાની બદલે પચાસ પચાસ રૂપિયા થેલીયા ઘરના જાય છે, તો એની માટે ખેડૂતને કોઈ લાભ મળતો નથી. આ બે ત્રણ વર્ષ સરકાર એમ કહે છે કે ભાઈ અલા સબસિડી આપશું, આ આપશું ને તે આપશું, હજી કોઈ દી ખેડૂતને લાભ મળ્યો સબસિડીનો કે રૂપિયો મળ્યો નથી.
બસોમાં મૂળગું થાય તો વાત કરી, પછી એનું કોઈ ઉપર આવે તો કાંઈક મળે એમ, બાકી એનું ઊભું થઈ રહે ને. બાકી આ ભાવે તો કાંઈ લઈને જવાનું જ ન રહે અહીંથી.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં રોજની સિત્તેરથી એંસી હજાર ગુણી ડુંગળીની આવક થઈ રહી છે અને જેની સામે સિત્તેર હજાર જેવી ડુંગળી સામાન્ય રીતે વહેંચાઈ રહી છે, પરંતુ હાલ નિકાસ અને વાતાવરણમાં પલટો આવતા ડુંગળીનું વેચાણ અટકી ગયું છે, જેના કારણે ડુંગળીનો ભરાવો થઈ રહ્યો છે.
વેપારીની પણ પરિસ્થિતિ એ જ છે કે બહાર પણ કોઈ જગ્યાએ ડિમાન્ડને માલ ઘરે ઘરાકી નહીં હોવાથી માલના પૈસા નથી થતા, પણ આ ભાવે કોઈ દિવસ પોસાય ન પોષણ ન થાય. અને અગાઉ સરકારમાં પણ અમે રજૂઆત કરી છે અને આપના માધ્યમથી કહીએ છીએ કે અગાઉના વર્ષોમાં જે ખેડૂતોને સબસિડી ડિક્લેર કરી હતી એમ આ વખતે પણ સરકાર મગફળીમાં એમાં બધે જે ખેડૂતોને સહાય આપે છે, તો ડુંગળીની અંદર પણ થેલીએ સો રૂપિયા જેવી સહાય ખેડૂતોને આ વખતે ચૂકવવી જોઈએ, કારણ કે ખેડૂતોને ડુંગળી સિવાય હવે કોઈ બીજો આધાર છે નહીં આવતા વર્ષ ટૂંકું કરવા માટે.
હાલ ખેડૂતો ડુંગળીનો સંગ્રહ કરવાના બદલે ઓછા ભાવે પણ ડુંગળી વેચવા માટે યાર્ડમાં લાવી રહ્યા છે, જેના કારણે ડુંગળીના ભાવ દિવસે ને દિવસે ગગડી રહ્યા છે અને ખેડૂતોને આંસુ સારતા સારતા ડુંગળી વેચવા મજબૂર થવું પડી રહ્યું છે.
તરફ ખેડૂતો ડુંગળીના ભાવને લઈને પરેશાન છે, ત્યારે બીજી તરફ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જગ્યાના અભાવે વારંવાર ડુંગળી નહીં લાવવા પર પ્રતિબંધ મારી દેવામાં આવે છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આપ મારી પાછળ જોઈ શકો છો, હાલ જે પ્રમાણે ડુંગળીની આવક છે તેને લઈને ભાવનગરના યાર્ડની અંદર ડુંગળીનો ભરાવો થઈ ગયો છે. બે દિવસ માટે ફરીથી ડુંગળી નહીં લાવવાના ખેડૂતોને આદેશ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતો પરેશાન થઈ જાય છે. રાત્રિ દરમિયાન જ્યારે ડુંગળી લઈને ખેડૂતો આવ્યા હોય ત્યારે અચાનક જાહેરાત કરવામાં આવે છે કે ડુંગળી લઈને નહીં આવી, જેના કારણે પણ ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. Arvind Bhatti, G S T V.